ચલ ત્યાં બતાવા ચાલ. ઓ my God, નીચે નીચે
My સારા જ છે.
આ ગયા જ કહેવાય. જો આ આ બધી જીવાત છે. આ તમે જેટલી બી આ ધૂળ જુઓ છો ને, આ બધી આ આ બધી જીવાત છે. હે ગાઈસ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે છે ટ્વેન્ટી સેકન્ડ ડિસેમ્બર અને આજે હતું મારું લાસ્ટ પેપર, એટલે ઉત્તરાયણના વિડીયો નહોતા આવતા. હવે માળિયામાંથી પતંગ હવે ઉતારું છું, એનો જ બ્લોગ શૂટ કરું છું. તો મમ્મી મોબાઈલ પકડશે અને હું ફટોફટ માળિયામાં ચડીને પતંગો શોધીને અને પછી બતાડું પતંગો. તો ચલો જઈએ માળિયામાં.
તો ચલો મૂકીએ સીડી ઘરની જૂની, તમને બતાડું કેવી આવી લેટેસ્ટ નથી અમારે, આવી જ યુઝ કરીએ. તમારા ઘણાના ઘેર આવી સીડીઓ હશે. હા, આ પતંગો શોધવા પડશે ક્યાં છે. હા હા, જો માળિયું બતાડું તમને, જોયેલું જ હશે. હા જો આવું પડ્યું છે માળિયું.
સરસ ગોઠવેલું છે.
હાલે સરસ ગોઠવેલું છે.
હું વેર વિખેર કરી નાખીશ.
એ તો વેર વેર વિખે તો થાય જ ને. હવે જોવું હવે ક્યાં છે. લે પકડ તો. મેં કીધું તું દિવાળીમાં કે બહાર રાખજે પતંગ, તો કે ના કે.
દિવાળી અને ઉત્તરાયણ વચ્ચે દોઢ બે મહિનાનો ગેપ છે.
મમ્મીઓ માને તો ખરી કહેવાય. હાલો આમાં પતંગ જ લાગે. જો આ આટલા ઉતર્યા. લે પકડ તો. હવે મારા ખ્યાલથી આ મોટું દઈ બોક્સ છે એ જ છે.
પતંગ હવે નહીં હોય તો આટલા જ ને પતંગ.
બસ હોતું હોય એટલું ઢગલો બંધ લાવ્યો તો. હવે મેં બોક્સ ઉપર લખેલું છે યાર.
તે લખ્યું પણ મેં બધું આગુ પાછું કર્યું હોય ને સાફ સફાઈ.
હવે એકાદ
રમણ ભમણ.
I think મળી ગયું છે બોક્સ ઓલમોસ્ટ. તો અહીં જોઈ લઉં ખોલીને. બાકી તો તમને નીચે આ અચ્છા અચ્છા
હમ હવે જી મેથી બોક્સ છે ને અહીંયા ક્યાંક લાવવું પડશે. પછી તમને બતાડું કેટલા પતંગ આમાં દેખાય છે ફેસ મારો. હા આ રહ્યું જુઓ બોક્સ પતંગ વાળું. એ ભગવાન, તો દોરી માટે તો ચડવું જ પડશે મારું.
કે યુ એન જી, કુંજ.
ટેકી રહેશે ને.
હવે બધું જે ઉતાર્યું ને એ ટેબલ લઈ અને ફિક્સ કરવાનું હો ભાઈ.
હવે પેલા જોવા દો કે આમાં જે મારે બધું ફિરકીન ને બધું પતંગો છે કે નહીં.
શું નીકળે છે આમાંથી? એ shit.
ચાલુ છે ને તું?
Yes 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 yes.
હા, આ તમારા સામે જ ખોલ્યું બોક્સ. હા યે યે દેખો.
એટલા બધા પતંગ. ફિરકી તો હજી બીજામાં છે કદાચ.
આ જુઓ, આ પતંગો જુઓ તમે. રે રે એ હે, આ શું?
શું થયું?
શેઠ ઉદય આવી ગઈ.
શું થયું? હે,
બે યાર, આ ફર્સ્ટ ટાઈમ આવું થયું.
આમાં ક્યાં હવે આપણે તો કોઈ દી આવું નથી.
તો આ જો, આ જો, આ ઉધઈ જ છે આ રહી.
ના હોય લા.
હા હા હા, આવા હવે ધૂળ નીકળી એટલે ઉધઈ. શેટ.
કઈ નહીં, કાઢો હવે બધું.
હવે આ I think દોરી જ છે. ઓ યાર,
હમ કેમ આવું થયું?
સો ટકા ઉધઈ.
અલા ઉદય ના હોય, ઉદય કોઈ દિવસ આવી ના હોય લા.
ઉભા રહો, તમને બધું સરખું. તો ધૂળ શેની જાય રહી? અહીંયા રાખ, અહીંયા બતાવ.
એ તો બધું જ દેખાય.
આ ધૂળ શેની જાય રહી? હા હા, અહીંયા તો જુઓ.
એ my
ઉભા રહો, હું વ્યવસ્થિત કરીને તમને બતાડું ગાઈસ, કારણ કે આ કંઈક લોચો લાગે. વેઇટ. હે ગાઈસ, તો તમે જોયું એમ કે અંદર હવે આટલી બધી ખબર નહીં શેની ધૂળ નીકળી છે. તો હવે જોઈએ, મમ્મી કેમેરો પકડે અને હું ચેક કરું શું છે અંદર એવું. તો તો ગાઈસ, હવે તમને બતાડું, આમાં અંદર ઉપરથી પતંગો બધા બહાર કાઢવા જ પડશે. તો આ જુઓ તમે, આ ધૂળ જુઓ અંદર, જુઓ કેટલી બધી આ ફિરકી. આ જુઓ, આ ધૂળ ધૂળ મારું. આ બધા પિલ્લા, આ પિલ્લો જુઓ, મેં બનાવ્યું એ નાનપણથી બનાવતો તારા આટલું થયું. આ પટ્ટીઓ, હેન્ડ પટ્ટી. આ જુઓ, ફિરકી એવી ને એવી છે, જુઓ. આ
પેક છે, સીલ છે આખી.
સીલ પેક છે, આ મેં ઓપન જ નહીં કરી લાસ્ટ.
અલા એમાંથી નીકળે છે શું? જોતો આમ ગોળ ફેરવતો, આ બાજુ આ બાજુ, આમ આમ આમ.
અરે આ ધૂળ,
ના
અરે દોરી તો એવી ને એવી જ છે, મસ્ત. હવે આ પતંગો જુઓ. આ હા, આ જો અહીંયા, અહીંયાથી જુઓ. હા, આ જુઓ, અહીંયા તૂટી ગઈ છે દાંડી, આમાંથી નીકળ્યું છે બધું, જુઓ.
હે
હા, જુઓ ધ્યાનથી, આ પટ્ટી, આ પટ્ટી જુઓ તમે આખી જે, આ જુઓ બ્રેક થઈ ગઈ છે અહીંયાથી. આ તો આ બધું આમાંથી નીકળ્યું છે અહીંયા અંદરથી, એટલે આની અંદર ઉધઈ આવી ગઈ છે પતંગની અંદર.
હમ એવું બધા કાઢીને જોઈ લો.
ચેક કરવા જ પડશે, આ ફર્સ્ટ ટાઈમ આવું થયું.
જઈને ઉપર ઠંડી આવી ગઈ છે.
હાય ગાઈસ, ઠંડીની બીમાર પડ્યો છું થોડો.
એવો છે, થોડો જ પડ્યો
હા,
જીવડા તો ક્યાંય આ આ જીવડા જ છે, ઝીણા ઝીણા.
છે ને. એ કુંજ તું આ ઘરમાંથી બધું બહાર મૂક ભાઈ. હા ના ના
ના ના ના, જીવડા નથી યાર.
આ તું
હોય એ જીવાત જ હોય નહીં.
આ જોતો ઝીણી ઝીણી શું છે?
અચ્છા, એ જીવાત છે, એ જીવાત નથી.
હા એ બસ બરાબર છે, જીવાત જ છે.
હે, જીવાત છે?
યસ,
ભાઈ, હું શું કહું છું ખબર ભાઈ?
જો એ ભાઈ તું બહાર લઈ જા, અહીંયા મારે અહીંયા જીવડા આવી ગયા. જો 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 જલ્દી
હા ભાઈ, ચલો બાર.
બધા બધા એટલે કુંજભાઈ, તમે કાલે મારે પ્રેન્ક કર્યો તો ચાર પતંગ વાળો,
મને જ નહીં ખબર ના, કલાક હોધ્યું તારા મળ્યું હોય ડામર થયું
એક ફિરકી નથી દેખાતી કાલ તો.
તો મને નથી દેખાતી કાલ તો.
બધું બહાર લઈ જા. કોણ જવા ઘરમાં કશું જ નહીં.
આ પતંગ લઈ લીધું બહાર?
હા બધું બહાર, હવે ઘરમાં કઈ જ નહીં.
આ તો જુઓ, મમ્મીએ ધકેલી મેલે બહાર લઈ જા કે બધું.
અરે કેટલા જીવાત મારા ઘરમાં આવે ને તો મારા બધા અનાજમાં ને બધામાં પેલું એ થાય.
આ જુઓ, શેટ શેટ શેટ,
આ તો આખું ઘરનું મારું બધું બગાડ.
એ જો ગાઈસ, આ કોણ આવ્યું જો.
ડામચું આવ્યું બીજું. હેડો,
ખચ્ચર ખચ્ચર ખચ્ચર.
ના ના વચ્ચેવાળા.
ગાઈસ, આ પતંગમાંથી બહુ ઉધઈ નીકળી છે એટલે ધાબા ઉપર જઈએ હવે.
એ લઈ જવું, ફાટે નહીં એવી રીતે મૂકજે.
આખા ઘરમાં જીવડા જીવડા થઈ ગયા.
આ જુઓ, હા, એક તો કાઢીને મૂકશે હો મમ્મી મને આજે.
પેલું લઈ જાઓ બધું. ના પણ ખરેખર કેટલું બધું જીવડા મારા ઘરમાં બધું.
કિશા, લાઈટ દૂર રાખ.
આ જુઓ, આ પનોતી એ પતંગ હતો. હા,
આને એંગલ બદલ્યો.
ચાલ માયલા ઉધઈઓ આવી ગઈ છે. હા, અંદર બોક્સમાં. હા, એ હોય છે.
ચલ, ત્યાં બતાવા ચાલ. ઓ my. નીચે નીચે.
બાપ રે, આ તો એક એક પતંગ ગયા છે, એક એક. હા, જો એક છે. હવે કરવું હોય તો આ બધા ગયા છે, આ એક બી નહીં રહ્યા.
હા, હવ જો ગયા તો ના કહેવાય, સારા જ છે.
આ ગયા જ કહેવાય. જો આ
ભાઈ, આ ક્યાંથી રેતી નહીં પડતી ને તમારા માળિયા?
ના હોય એટલે રેડી. મેં સેલો ટેપથી ભાઈ બંધ કરેલું બોક્સ. અહીંયા ગાઈસ તમને એક વસ્તુ બતાવું અહીંયા આવો. આ જુઓ તમે, આ આ બધી જીવાત છે. આ તમે જેટલી બી આ ધૂળ જુઓ છો ને, આ બધી આ આ બધી જીવાત છે ને. મારા જુઓ પતંગો બધા વેસ્ટ ગયા. આ જુઓ, આ બધા ગયા પતંગો મરી ગયા. જુઓ આ બધા એક બી સાજ બધા આવા છે. એટલે પતંગનું પેકિંગ કરો તો સરખું કરો, જેથી કંઈ થાય નહીં, બરોબર? તો હવે તમને બાકીની વિગતો પછી આપું છું, સેટ કરી દઉં ફટોફટ. અને આ જુઓ, આટલા આટલા સાજા નીકળ્યા અને આટલા ખરાબ. હવે ગણીને હું લખી દઈશ કે કેટલા ખરાબ ને કેટલા સારા, બરોબર?
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ.
બત્રીસ, થર્ટી ટુ, ઓલમોસ્ટ દોઢ કોડી મારી વેસ્ટ ગઈ ને બાકીના જે વધ્યા એ.
The next day.
Hey guys, તો today is twenty third December અને મોર્નિંગના ઓલમોસ્ટ પોણા અગિયાર થયા છે, ટેન ફોર્ટી ફાઇવ. સો હવે જે અમારે છેક ઉપર જે પેલું નાનું જે ધાબું છે ત્યાં આગળ જવા માટે જે સ્ટેર છે, હવે એમાં કેવું છે, લાકડાઓ નાના નાના સ્ટેપ છે, તો એ સેટ કરવા પડશે. તો એ હવે કાઢ્યા છે, અમે લગાવીએ ઉપર જવા માટે ધાબા ઉપર. સો હવે હું જઈનું કાઢીએ, જઈનું અહીંયા જ છે, આ રહ્યો જઈનું.
ગાઈસ.
સો હવે લાકડા કાઢ, અમે આખું વર્ષ નથી રાખતા, કારણ કે ચોમાસાના લીધે છે ને પોલા થઈ જાય, લાકડાઓ ખરાબ થઈ જાય, એટલે ઉત્તરાયણ પતી જાય પછી કાઢી લઈએ. હવે ઉત્તરાયણ આવે છે તો હવે લગાવી દઈએ. પતંગો તો મમ્મીએ જ્યારથી પેલી ઉધઈ જોઈ ત્યારથી જુઓ પતંગો તો બહાર જ મુકાઈ દીધા છે, એટલે હવે ચલો જઈએ તો. હે ગાઈસ, તો તમે જોયું એમ
નહીં.
અમે સ્ટેર સેટ કરી દીધા છે ઉપર જવા માટે. તો આજે સાંજે હવે ઉપર જઈ તો ઉપર જઈશું, પતંગ ચગાવીશું અને જો ચગતા હશે સારા એવા અને જો પતંગ કાપીશ તો વિડીયો શૂટ કરીશ. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. તો આની સાથે હવે વિડીયો આવી જ જશે, હવે આવી જ જશે બે ત્રણ બે ત્રણ દિવસે, બરોબર. અને કાઇટ ચોપિંગના અને દોરીના પણ હું વિડીયો અપલોડ કરતો રહીશ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Till then tata, bye Jainu.
Bye.